માંગરોળના વાંકલ ગામે ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની ઉપસ્થિતિમાં નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તરસાડી નગર ભાજપના પ્રમુખ કિશોરસિંહ કોસાડા, માંગરોળ તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ જયેશભાઈ તેમજ ઉમરપાડાના પ્રમુખ ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાનું સ્વાગત સન્માન કરતા નજરે પડી રહ્યા છે. આ કાર્યક્રમમાં સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક તેમજ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દિલીપસિંહ રાઠોડ, હાલના ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રીઓ તેમજ સ્થાનિક આગેવાનો ડૉક્ટર યુવરાજસિંહ સોનારિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રમાં થયેલા ભારતીય જનતા પાર્ટીના વિજયને વધાવી લેવામાં આવ્યો હતો. ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા દ્વારા આ સમયે કોંગ્રેસ તેમજ અન્ય પક્ષો ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. આ સંદર્ભમાં ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મિત્રો, આજે સુરત જિલ્લાના એકસો છપ્પન માંગરોળ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન વાંકલ મુકામે આયોજિત કરવામાં આવેલ છે. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લાના અમારા ત્રણેય મહામંત્રી શ્રી જીગરભાઈ, કિશનભાઈ, રાજેશભાઈ, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તમામ કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે. ત્યારે સૌથી આનંદની વાત એ છે કે જે મહારાષ્ટ્રની અંદર હાલમાં જ કોંગ્રેસ, એનસીપી અને શિવસેનાના સુપડા સાફ કરીને ભારતીય જનતા પાર્ટી અને યુતિએ જે જંગી બહુમતી હાંસલ કરી છે, એના તમામ કાર્યકર્તાઓને હું લાખ લાખ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોમાં આવનારું નવું વર્ષ એ માંગરોળ વિધાનસભાની અંદર, ગુજરાતમાં અને દેશમાં હજુ પણ ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં, નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત હજુ પણ આવનારા દિવસોમાં પ્રજાહિતના કાર્યો કરીને, પ્રજાલક્ષી વિકાસના કામો કરીને વિકાસની અનેક ઊંચાઈઓ સિદ્ધ કરે અને છેવાડાના માનવી સુધી, ગરીબથી ગરીબ માનવી સુધી પણ સરકારની યોજનાઓ અમે પહોંચાડી શકીએ એવો આજના અમારા ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનના કાર્યક્રમમાં અમે કાર્યકર્તાઓને અનુરોધ કર્યો છે. ગામે ગામ, છેવાડાના ઘર સુધી ભારતીય જનતા પાર્ટી મજબૂત થાય, મેમ્બરો બને એવા અમારા સૌના પ્રયત્નો છે. ત્યારે ફરી એકવાર આ નવા વર્ષમાં તમામ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી માટે આ નવું વર્ષ ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વિકાસ લઈને આવે એવી મારી શુભકામનાઓ છે.